સુરત એલસીબી પોલીસે પાંડેસરા રોડ ઉપર દેહ વેપારનો ધંધો કરાવનાર મહિલા તથા ગ્રાહકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી વિગતો પ્રમાણે એલસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે પાંડેસરા ગોવાલક રોડ પર આવેલ અંબિકાનગર સોસાયટીમાં સંગીતા ઉર્ફ રોશની નામની મહિલા એક રૂમમાં કેટલીક મહિલાઓને દેહ વ્યાપાર માટે બોલાવીને કૂટણખાનું ચલાવી છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી અને ડમી ગ્રાહક મોકલ્યા હતા. આ દરમિયાન બે મહિલાઓ પાસે દેહ વેપાર કરાવતા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે દેહ વેપારનો ધંધો કરાવતી સંગીતા ઉર્ફ રોશનીની ધરપકડ કરી હતી. આ સાથે ત્રણ ગ્રાહકોની પણ ધરપકડ કરી હતી. સુરત એલસીબી પોલીસે મનોજ સુરેન્દ્ર બિશ્નોઈ, સંજય સુદર્શન બહેરો અને સૈફ અલી ખાન મોહમ્મદ અકમર ખાનની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ પાંડેસરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.